Hello my dear friends, હું નિમિષા પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો ગાજરનો એકદમ સ્વાદિષ્ટ હલવો, એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ગાજર લઈ લઈશું. ગાજર મેં 1 કિલો લીધા છે. હવે આપણે ગાજરને સરખી રીતે પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ ગાજરને કોરા કરી લઈશું અને ગાજરની ઉપરની છાલ છોલી દઈશું અને આ રીતે બધા જ ગાજર છોલી દેવાના છે. હવે આને આપણે કટ કરી લઈશું, જેથી ગાજર છીણવામાં આસાની રહે. ગાજર જો પતલા હોય તો અંદરનો પીળો ભાગ કાઢવાની જરૂર નથી, પણ જો ગાજર જાડા લીધા હોય તો વચ્ચેનો પીળો ભાગ કાઢી લેવો. તો હવે આવી મીડિયમ સાઈઝની છીણીનો ઉપયોગ કરી આ રીતે ગાજરને છીણી લઈશું અને અંદરનો પીળો ભાગ કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ ગાજર છીણી લેવાના છે. તો હવે બધા જ ગાજર છીણાઈ ગયા છે. તો હવે આપણે એક જાડા તળિયાવાળું બાઉલ કે કઢાઈ જેવું વાસણ લઈ લઈશું. હવે બાઉલમાં ઘી એડ કરી દઈશું અને ગરમ કરવા રાખી દઈશું. અહીં મેં 2 મોટી ચમચી ઘી લીધું છે. હવે ગરમ થયેલા ઘીની અંદર છીણને એડ કરી દઈશું. હવે મીડિયમ આંચ ઉપર ગાજરની છીણને ધીમે ધીમે સાતરતા જઈશું અને હલાવતા જઈશું. જેમ જેમ ઘી સાથે ગાજરની છીણને મિક્સ કરતા જઈશું તેમ તેમ તમે જોઈ શકો છો કે ગાજરનો કલર પણ બદલાવા લાગ્યો છે. તો આ પ્રમાણે 3થી 4 મિનિટ માટે ગાજરની છીણને સાતરતા જઈશું અને 3થી 4 મિનિટ પછી તેની અંદર 700 ગ્રામ જેટલું દૂધ એડ કરી દઈશું. તો ગાજર આપણે 1 કિલો લીધા છે, તો તેના મેઝરમેન્ટ પ્રમાણે દૂધ મેં 700 ગ્રામ લીધું છે. દૂધ એડ કર્યા પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈ ફ્લેમ પર રાખી દઈશું અને આ રીતે ઉકળવા લાગે પછી ગેસની ફ્લેમને ફરીથી મીડિયમ કરી દેવાની છે. દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે એક ખાયણીમાં આટલી એલચી લઈને ખાંડી લઈશું અને એલચીના ફોતરા સાઈડમાં કરી લઈશું.
સાઈડમાં બીજી બાજુ ગાજરનો હલવો ચોંટી ના જાય તે માટે તેને હલાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી ઓછી થવા લાગી છે અને ઘટ થવા લાગ્યું છે. સાઈડ ઉપર જે મલાઈનો ભાગ ચોંટી રહ્યો છે તેને પણ અંદર એડ કરતા રહેવું. હવે દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે કાજુ કટ કરી લઈશું. હવે આપણે દૂધ અને ગાજરની છીણને સતત હલાવતા જવાનું છે, જ્યાં સુધી દૂધ ઘટ ના થાય ત્યાં સુધી. હવે તમે જોઈ શકો છો કે દૂધ પણ બળી ગયું છે અને એકદમ અંદરથી માવો છૂટો પડવા લાગ્યો છે. હવે આ સમયે તેની અંદર ખાંડ એડ કરી દઈશું. ખાંડ મેં 250 ગ્રામ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધારે કે ઓછી એડ કરી શકો છો. ખાંડ અંદર નાખ્યા બાદ ખાંડ ઓગળે એટલે થોડું પાણી છૂટું પડશે, તો હજુ આપણે આને 5 મિનિટ માટે હલાવતા રહીશું અને થોડું ઘટ થવા દઈશું. હવે પાણીનો ભાગ ઓછો થઈ ગયો છે, તો હવે તેમાં મોળો માવો એડ કરી દઈશું. માવો મેં 100 ગ્રામ લીધો છે, કારણ કે મેં દૂધ વધારે લીધું છે માટે 100 ગ્રામ માવો લીધો છે. જો તમે દૂધ ઓછું લીધું હોય તો માવો વધારે એડ કરી શકો છો, અથવા તો માવાની જગ્યાએ તમે મલાઈ પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો કે જેવો માવો એડ કર્યો કે તરત માવાએ વધારાનું પાણી શોષી લીધું છે અને અંદર ઓગળી ગયો છે. આપણે એને સતત હલાવતા રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે હલવો ઓલમોસ્ટ થઈ જવા આવ્યો છે. તો આ સમયે આપણે કટ કરેલા કાજુ એડ કરી દઈશું અને હલાવતા જઈશું. પછી તેમાં અડધી ચમચી એલચી પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ 1 મિનિટ જેટલું હલાવતા જઈશું. દૂધનો અને ખાંડનો પાણીનો ભાગ પ્રોપર બળી ગયો છે, માટે બાઉલના તળિયે ચોંટી ના જાય તે માટે સતત ધીમે ધીમે હલાવતા રહેવાનું છે.
તમે જોઈ શકો છો કે પાણીનો કે દૂધનો થોડો પણ ભાગ રહ્યો નથી. હવે તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો બનીને એકદમ પ્રોપર રેડી થઈ ગયો છે. દેખાય છે ને, લગ્ન પ્રસંગમાં બને તેવો એકદમ દાણાદાર ગાજરનો હલવો. આ મેઝરમેન્ટ પ્રમાણે જો તમે ગાજરનો હલવો બનાવશો તો એકદમ બહાર લગ્ન પ્રસંગ જેવો પ્રોપર બનીને રેડી થશે. મારી આજની રેસીપી તમને પસંદ આવી હોય તો તમે ઘરે આ રેસીપી ચોક્કસથી એકવાર ટ્રાય કરજો અને મારી આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ રેસીપીમાં. જય શ્રી કૃષ્ણ.